ખાસ કરીને કાકા, જે વોટ્સઅપની અંદર ભાવનગર નવાપરા કબ્રસ્તાનને લઈને આપે જે અભિયાન ચાલુ કર્યું છે કે કબ્રસ્તાન અભિયાન જે સ્ટાર્ટ કરો કે જે કબ્રસ્તાનથી ચાલુ કરાવવા માટેનું, તો એના વિશે તમે શું કહેશો?
હકીકતમાં થોડા દિવસો પહેલાં સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ અને કલેક્ટરના હુકમથી નવાપરા કબ્રસ્તાનમાં આવેલ ગેરેજો રોડ ઉપર જે લાઈન છે એ લોકોને નોટિસ આપવામાં આવેલ છે અને 8 તારીખ સુધીનો કે 7 તારીખ સુધીનો સમય આપવામાં આવેલ છે અને આધારો રજૂ કરવા જણાવેલ છે. એ અનુસંધાનમાં અમે એમાં ઊંડાણપૂર્વક તપાસ કરતાં જ મને રેકર્ડ આધારિત એવું જાણવા મળ્યું છે કે આ જમીન ભાવનગરના મહારાજા સાહેબે ભાવનગરના મુસ્લિમ સમાજને કબ્રસ્તાનના ઉપયોગ માટે ફાળવેલ છે જે તે સમયમાં. ત્યારબાદ આ કબ્રસ્તાનની અંદર જગ્યા નહીં રહેતા કબ્રસ્તાન નામથી એક ત્યાં બંધ રહેતું હતું અને જ્યારે હક ચોકસી થઈ ત્યારે કોઈ એક વ્યક્તિએ ત્યાં પોતે આ કબ્રસ્તાનની દેખરેખ કરે છે એવું લખાવેલ છે રેકર્ડ જોતા. ત્યારબાદ આ કબ્રસ્તાન ઉપર ઘાંચીવાડ મેમણ સમાજ ટ્રસ્ટ તરીકે ટ્રસ્ટ બન્યું અને એ ટ્રસ્ટના અંડરમાં વકફમાં ચડાવવામાં આવ્યું છે. પછી દાવા પ્રતિદાવા એકબીજાના થયા માલિકી હકના અને કબજાના. તેમાં 1970માં કલેક્ટર શ્રી ગુપ્તા સાહેબે સ્પષ્ટ હુકમ કરેલ છે કે આ કબ્રસ્તાનની જગ્યા છે અને કબ્રસ્તાન જ રહેવું જોઈએ. તે દરમિયાન જે તે સમયે ત્યાં ગેરેજો એક પછી એક થવા લાગ્યા અને ધંધાકીય પ્રવૃત્તિ ચાલુ થઈ. પછી તેઓના પણ ભાડૂત હકના હિસાબે દાવાઓ અને વકફમાં, કલેક્ટરમાં, ભાવનગર કોર્ટ, નામદાર કોર્ટમાં બધાના એકબીજા એકબીજાના ચાલે છે. આ બધું જોતા મનમાં એક વાત આવી કે ભાઈ, જો મૂળ કબ્રસ્તાનના હેતુ માટે જ જો જગ્યા ફાળવવામાં આવી હોય તો આ કબ્રસ્તાન જ રહેવું જોઈએ. એટલે મારી સમજ પ્રમાણે મેં મારી રીતે શહેરના અમુક લોકો સાથે ચર્ચા વિચારણા કરતા એક આની માટે અહિંસક લડત, કાનૂની લડત, ગાંધી ચિંધ્યા માર્ગે લડત કરવાનો વિચાર કર્યો કે કબ્રસ્તાન બચાવો કબ્રસ્તાન બનાવો.
જેના માટે આજે રાત્રે સમાજના લોકોની એક મિટિંગ પણ રાખેલ છે અને હાલના રેકર્ડના આધારે કલેક્ટર શ્રી શ્રી સરકાર તરીકે આ જમીન ઉપર કલેક્ટર શ્રી શ્રી સરકાર તરીકે નોંધાયેલ છે. એટલે અમે ભાવનગરના મુસ્લિમ સમાજ વતી માનનીય કલેક્ટર સાહેબને મળી અને એક રજૂઆત કરવાના છીએ કે ભાઈ, સંજય ગુપ્તા સાહેબે પણ આ હુકમ કરેલો છે કે આ કબ્રસ્તાનની જગ્યા છે અને કબ્રસ્તાન જ નિભાવવું જોઈએ, તો પછી શ્રી સરકાર હોય તો શ્રી સરકારશ્રીએ આ જગ્યા કબ્રસ્તાન બનાવવા માટે ઉપયોગ કરાવવો જોઈએ, શરૂ કરાવવું જોઈએ. ગેરકાયદેસર દબાણો હોય તો ગેરકાયદેસર દબાણો સરકાર દૂર કરે, કારણ કે આવતા વર્ષોમાં ભાવનગરની અંદર મુસ્લિમ સમાજના પૂર્વ અને પશ્ચિમમાં બે કબ્રસ્તાન છે. આ કબ્રસ્તાન ધીમે ધીમે પૂર્ણ થવા આવેલ છે. હવે જો મુસ્લિમ સમાજને કબ્રસ્તાનની જગ્યા ફાળવવામાં આવે તો શહેરની બહાર જવું પડે, જેમ કે નારી છે કે અકવાડા છે કે અધેવાડા છે એ બાજુ. તો આવનાર 50-100 વર્ષ સુધી શહેરમાં આ જે જગ્યા છે અને ત્યાં ફરીવાર કબ્રસ્તાન થઈ શકે છે, તો પછી આ જગ્યાનો સદુપયોગ થવો જોઈએ અને ત્યાં થતો જે કંઈ ગેરઉપયોગ છે એ સરકારશ્રી જો એની માલિક હોય તો સરકારશ્રીએ આ બધું દબાણ હટાવી અને ત્યાં મુસ્લિમ સમાજ માટે, જેમ કે ભાવનગરની નગીના મસ્જિદ, કેસરબાઈ મસ્જિદ કલેક્ટરશ્રીના અંડરમાં મામલતદારશ્રી એનો વહીવટ કરે છે અને ત્યાંના સ્ટાફને પગાર પણ આપે છે. તો અહીંયા પણ અમે એવી માંગણી કરીશું કે આના નિભાવ ખર્ચ માટે સરકાર ફરતી કોઈ શોપિંગ સેન્ટર ઊભું કરવું હોય આવકના સ્ત્રોત માટે, અત્યારે તો છે જ, પણ અંદરના ભાગમાં આખો પ્લોટ ખાલી કરાવી અને બહારની ફેન્સિંગ આવી કોઈ દુકાનો ઊભી કરી અને અંદર જે ધંધો કરે એ લોકોને પ્રથમ પ્રાધાન્ય આપી એ દુકાન એને સુખડીથી કે ભાડેથી કે અઘાટથી વેચાણ આપે, જેની આવક ઉપર કબ્રસ્તાનનો નિભાવ પણ થાય અને કબ્રસ્તાનનું કબ્રસ્તાન પણ મળી રહે અને મુસ્લિમ સમાજને આવતા 100 વર્ષ સુધી જગ્યાની જરૂર ન પડે, એ હેતુથી અમે એક મુહિમ ચલાવવા માંગીએ છીએ.
આ જે મુહિમને લઈને તમે ભાવનગરના મુસ્લિમ સમાજને શું અપીલ કરશો?
બસ, અમે મુસ્લિમ સમાજને એક અપીલ કરીએ છીએ એક નારા સાથે કે કબ્રસ્તાન બનાવો, કબ્રસ્તાન બચાવો. કારણ કે દફન તો થવાનું જ છે મરીને. વર્ષોથી આ ભાવનગરની અંદર, ભાવનગર જ્યારે બન્યું ભાવસિંહજી મહારાજ સાહેબે, ત્યાર પછી દરેક સમાજને સ્મશાન હોય કે કબ્રસ્તાન હોય, દરેકને મરણની વિધિ માટે જગ્યાઓ ફાળવવામાં આવતી હોય છે. તો મુસ્લિમ સમાજમાં કબ્રસ્તાન જ્યારે ભરાઈ જાય તો બીજી જગ્યા ફાળવવામાં આવે. તો બીજી જગ્યા ફાળવવી પણ ન પડે. એના હેતુ માટે મુસ્લિમ સમાજને અમે અપીલ કરીએ કે આ અમારા લડત, જે અહિંસક લડત, ગાંધી ચિંધ્યા માર્ગની લડત કે પછી કાયદેસરની લડત કોર્ટ કેસમાં, તેમાં તમે અમને સાથ અને સહકાર આપો અને આપણે સરકારશ્રી પાસેથી આ કબ્રસ્તાન ઉપયોગ માટે આપણે માંગણી કરીએ એમને, એમાં તમે અમને તન મન ધનથી સાથ અને સહકાર આપો.
બીજું કાકા, હાલમાં જે અંદર જે કબ્રસ્તાનની અંદર જે દુકાનો છે, ગેરેજો છે, જે કોઈ છે, એ બધા મુસ્લિમ સમાજના છે, તો એ લોકોને કઈ આહવાન કરવા માંગશો?
હાલાકે અમે એ લોકોને છેલ્લા 8 દિવસમાં મળ્યા છીએ અને થોડા દિવસ પહેલાં આ બાબતે જે લોકોને નોટિસ આપવામાં આવેલ છે, જે હાચીમ જાવાડ મેમણ સમાજના ભાડૂત નથી અને બિનકાયદેસર રીતે એને કહેવા પ્રમાણે બેઠેલા છે, એ લોકોએ કસ્બા અંજુમન ઇસ્લામના પ્રમુખને મળી અને રજૂઆત કરેલ કે ભાઈ તમે અમને આમાં સહકાર આપો, અમારી પાસે અમને જે નોટિસ આપી છે. ત્યારે મને એક સમાજના આગેવાન તરીકે અને કસ્બા અંજુમન ઇસ્લામના જનરલ સભાના સભ્ય તરીકે બોલાવવામાં આવ્યો હતો સલાહ માટે, વાતચીત કરવા માટે, તો હું ગયો હતો. ત્યારે માનનીય અમારા પ્રમુખ શ્રી ટીણાભાઈ એ સ્પષ્ટ કીધું કે ભાઈ તમે લોકો અત્યારે તમને નોટિસ આપી છે એ લોકો તમે ત્યાંથી તમારું દબાણ દૂર કરી દો, અમે અહીંયા વંડી કરી લઈએ અને અમે કબ્રસ્તાન પુનઃ શરૂ કરવામાં જઈ રહ્યા છીએ. તો તેઓ પણ આમાં સંમત છે, કબ્રસ્તાન પુનઃ શરૂ થાય એમાં એઓને પણ રસ છે. અને અંદરના જે વાદ વિવાદવાળા ગેરેજવાળા છે જે કોર્ટમાં છે, તો તેઓની સાથે પણ બેસીને સમાજ માટે અમે એને આહવાન કરીએ અને અપીલ કરીએ કે ભાઈ તમે પુણ્ય કબ્રસ્તાન શરૂ થાય તો એના માટે તમે અમને સહકાર આપો ને તમે ખાલી કરી દો. તો લગભગ એમાં મેજોરિટી બધાએ અમે જે રૂબરૂ મળ્યા એ લોકોએ બધાએ સહકાર આપવાની પૂરેપૂરી ખાતરી આપી છે કે જો કબ્રસ્તાન શરૂ થાય એમ હોય અને કરવાનું હોય તો અમે પણ આમાં હટી જશું, ખાલી કરી દઈશું.
અને આવનાર સમયમાં તમારા જે આખી ટીમ છે જે કબ્રસ્તાન બચાવવા માટે કબ્રસ્તાન શરૂ કરો, એમાં કેવી લડત આપવાના છો આપ?
સૌથી પહેલાં અમે માન્ય કલેક્ટરશ્રીને રૂબરૂ મળી લેખિતમાં રજૂઆત કરશું કે ભાઈ આ કબ્રસ્તાનની જગ્યાને સંજય ગુપ્તા સાહેબના હુકમને જે ટોટલી એના ડોક્યુમેન્ટ છે એ સાથે અરજી સાથે રજૂ કરશું ને આવેદનપત્ર આપીશું કે ભાઈ તમે આમાં પર્સનલી ઇન્ટરેસ્ટ લઈ અને આ કબ્રસ્તાનને પુનઃસ્થાપિત કરવા માટે જરૂરી પગલાં ઉપાડો. આમાં મુસ્લિમ સમાજની માંગણીને અપીલ છે, બરાબર. ત્યારબાદ ત્યાંથી જો જે જવાબ આવશે એ પ્રમાણે અમે આગળ વધશું, નહીંતર પછી અમે પ્રતિક ધરણા કે ઉપવાસ કે ગાંધી ચિંધ્યા માર્ગે જે પણ કરવું પડે એ કરશું અને જરૂર પડે તો જાહેર રીતની અરજી કરી હાઈકોર્ટમાં દાદ માંગીશું.
કાકા, ભૂતકાળની અંદર ઘણા બધા પ્રયાસો થઈ ગયા છે આ કબ્રસ્તાનો માટે, ઘણી બધી લડતો થઈ ગઈ, પણ આ વખતે જે તમારા દ્વારા શરૂ કરવામાં આવ્યું છે તેમાં તમને કેવું લાગે છે કે આ વખતે તમે તમારા મિશનની અંદર કામયાબ થશો કે કેમ લાગે છે? કેમ કે ભૂતકાળમાં ઘણી બધી લડાઈઓ લડાણી છે આ કબ્રસ્તાન માટે.
જો એક ધાર્મિક રીતે માનીએ તો કુદરત છે ને ઇન્સાનના નિયત ઉપર ફેંસલા કરતો હોય છે. માંગનારો સાચો હોય તો આપનારો આપે છે, પણ નિયત સાફ હોવી જોઈએ. અને આ લડતની અંદર જો નિયત સાફ ન હોય તો તમે જેમ કહો છો એમ અગાઉ પણ સમાધાન કરીને ભાગ બટાયો થયેલું છે, જે આજ તમારી નજર સમક્ષ એની દશા છે. આ એ ન થયું હોત તો આજે આ કબ્રસ્તાન ફરીવાર પુનઃસ્થાપિત થયેલું જ હોત ને પુનઃસ્થાપિત કરવાની જરૂર નહીં, પણ ચાલુ જ હોત.
એટલે ટૂંકમાં તમને આત્મવિશ્વાસ છે કે આ લડત તમે છો એ કામયાબ થશે ખરી?
મને આત્મવિશ્વાસ પણ છે અને મને કુદરત ઉપર ભરોસો છે અને મારી નિયત કુદરત જાણે છે કે ઇન્શાઅલ્લાહ અલ્લાહની મદદ સાથે હશે અને લોકોનો પણ સાથ મળશે, જેવો મળે તેવો, પણ જ્યાં સુધી આ પ્રશ્નનો નિકાલ ન આવે ત્યાં સુધી આ લડત ચાલુ રહેશે.